ક્યાંથી છો તમે? તમારું ગામ કયું છે? તમે તો બહુ ખારા છો. હમણાં તમારા વિડીયો કેમ નહોતા આવતા? તમારું નામ શું છે? મને લગ્ન નથી કરવા? તો કેમ છો બધા મિત્રો? મજામાં ને? મજામાં જ હોય એવી આશા રાખું છું અને મજામાં જ રહ્યો એવી મહાદેવને પ્રાર્થના કરું છું. તો જય માતાજી, મહાદેવ હર બધાને, મજા મજા. અને ઘણા દિવસથી આપણા વિડીયો નહોતા આવતા અને ફાઇનલી કેટલા દિવસ પછી આપણા વિડીયોમાં, વ્લોગમાં, વ્લોગ નહીં કહું, વિડીયોમાં સ્વાગત છે. મેં ઇન્સ્ટાગ્રામમાં એક ક્વેશ્ચન કરી નાખ્યો હતો કે આપણે Q&A video બનાવવો છે, તો ફટાફટી બધાય પ્રશ્ન પૂછી લ્યો, જેને જે કાંઈ પ્રશ્ન હોય તે બધા પૂછી લ્યો. તો ઘણા બધાએ ઘણા બધા પ્રશ્ન પૂછ્યા છે, જેના જવાબ હવે આપણે દેવાના છે. તો ફાઇનલી ચાલો હવે પ્રશ્ન જોઈ કે શું છે, કોને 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 કેવા કેવા પ્રશ્ન પૂછેલા છે મને અને હું એના કેવા કેવા જવાબ દઈ શકું છું. તો બસ ચાલો સ્ટાર્ટ કરી દઈએ. તો જોઈ પેલો પ્રશ્ન શું છે. તો છે ને પેલો રહ્યો ની પ્રશ્ન નથી, પણ એક ભાઈએ લખેલું છે કે ખૂબ જ આગળ વધો, મેલડીમાં તમને ખૂબ જ આગળ લઈ જાય. ઓકે, તો thank you so much, તમને અમે આવા બધા આશીર્વાદ આપ્યા એટલે thank you so much, દિલથી આભાર. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ હવે આપણે. નેક્સ્ટ પ્રશ્ન છે, કેમ છો? બસ મજામાં, બધું હાલે હે, મોજે મોજ, માતાજીની દયાથી એકદમ હવે સારું હે, તો બસ મજામાં હી હવે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન, તમે કયા ગામના છો? તમે કયા ગામના છો? નેક્સ્ટ પ્રશ્ન છે. તો અમે હે ને રાજકોટના હી, રાજકોટમાં અમારું ગામ આવે ને અમે રાજકોટના જ છીએ. નેક્સ્ટ પ્રશ્ન, લગ્ન નથી કરવા? ઓકે, લગ્ન નથી કરવા એમ મને પૂછે છે. તો ના ભાઈ, મારે લગ્ન નથી કરવા, કારણ કે હજે મારી ઉંમર નથી લગ્નની. હજે હું છે ને બહુ નાનકી છું લગ્ન માટે, કારણ કે હજે મારી ઉંમર જ લગ્નની નથી, એટલા માટે હજે લગ્ન નથી કરવા. હાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈ. તમારું નામ શું છે મને પૂછેલું છે. તો મારું રિયલ નેમ છે ને આરતી ખસિયા છે, આરતી દિનેશભાઈ ખસિયા મારું રિયલ નેમ, ફૂલ નેમ છે. ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં બધી હે ને મને આરુ તરીકે ઓળખે અને જે મેં એવી રીતે જ રાખ્યો, અને મારું હે ને નિકનેમ હે આરુ, એટલે એ નામેથી જ બધા મને ઓળખે છે.
अच्छा।
નેક્સ્ટ પ્રશ્ન છે, પ્રશ્ન નથી, થોડુંક કંઈક, ઓકે, કંઈક સારા વિડીયો બનાવો, હસવું આવે ને એવા. તો બસ ભાઈ ટ્રાય કરશી કે હેને તમને બધાને હસવું આવે ને એવા વિડીયો બનાવી. તો નેક્સ્ટમાં હવે ગમે ત્યારે વિડીયો બનાવશી ને તો તમને બધાને હસવું આવશે ને એવા વિડીયો બનાવવાની અમે પ્રયત્ન કરશી.
अच्छा, ठीक है।
ચાલો નેક્સ્ટ પ્રશ્ન છે, તમે ક્યાં રહ્યો છો? રાજકોટમાં? તો હા, હું રાજકોટમાં રહું અને રાજકોટમાં જ મારું ઘર છે, તો રાજકોટમાં જ રહી, અમે રાજકોટવાળા છીએ.
अच्छा।
ચાલો નેક્સ્ટ પ્રશ્ન, હમણાં તમારા વિડીયો કેમ નહોતા આવતા? તો એમાં થયું તું એવું કે હેને મારી તબિયત છેલ્લા 15-20 દિવસથી હેને બહુ ખરાબ હતી, જેના કારણે વિડીયો નહોતા આવતા. પહેલાં થોડાક દિવસમાં હેને મને શરદી, ઉધરસ, તાવ ને માથું ને એવું બધું થયું હતું. અને પછી હેને થોડાક દિવસથી હમણાં હેને પછી હરખું આવી ગયું હતું તાવ, શરદી, ઉધરસમાં. પછી મને નીકળ્યા હતા અછબડા, જેના ડાઘ મારું મોઢું આખું રહ્યું ને અછબડાવાળું થયું, જેના કારણે હેને વિડીયો નહોતી બનાવતી હું. ડોકે ને જે ઘણી જગ્યાએ ડાઘ હે એ જે ધીરે ધીરે વયા જાય, પણ અછબડા નીકળ્યા હતા ને એટલે હું વિડીયો નહોતી ઉતારતી. બસ હવે માતાજીની દયાથી એવું બધું હરખું થઈ ગયું હોય તો હવે વિડીયો આવશે. તો ચાલો હવે નેક્સ્ટ પ્રશ્ન. રાજકોટ ક્યારે આવવાના છો? હું રાજકોટમાં જ રહું છું, તો હું રાજકોટમાં જ છું જ્યારે, એટલે તો રાજકોટમાં કઈ જગ્યાએ લખ્યો તો હું તમને કહેત કે એ બાજુ કેલી કરાવવાના, એટલે હું તો રાજકોટમાં જ રહું અત્યારે. તો ચાલો નેક્સ્ટ પ્રશ્ન. તમારું ગામ કયું છે? મોસ્ટલી બધા એને આ જ પ્રશ્ન પૂછેલો છે કે તમારું ગામ કયું છે, તમે ક્યાં રહ્યો હો. અને ઇન્સ્ટાગ્રામમાં તો ઘણા લોકોએ પૂછ્યું હતું, પણ યુટ્યુબમાં આની પહેલાં પણ ઘણા લોકોએ પૂછેલું હતું, તો એ બધાનો જવાબ દઈ દઉં હું. મારા ગામનું નામ છે રાજકોટ, હું રાજકોટમાં રહું છું.
अच्छा, ठीक है।
ઓકે, નેક્સ્ટ પ્રશ્ન. પ્રશ્ન નથી, કોકે લખેલું છે, મારે તમારો થોડોક સપોર્ટ જોઈતો છે. ઓકે, ફૂલ સપોર્ટ છે, બધા જે વિડીયો બનાવતા બધા ક્રિએટરને ફૂલ સપોર્ટ છે આપણો. વિડીયો બનાવો, મહેનત કરો, આગળ વધો, આપણા તરફથી ફૂલ સપોર્ટ જ છે બધાને. નેક્સ્ટ પ્રશ્ન છે, તમારું ગામ કયું છે? તમે ચોટીલા આવો એટલે કેજો, મળવાની ઈચ્છા છે મારી, તો પૂરી કરજો, બાકી તો મોજમાં છો ને? તો હા ભાઈ, એકદમ મોજમાં છીએ. ચોટીલા હવે માતાજીની દયા થાય તો ચોટીલા આવશે ત્યારે હું ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી લગાવી દઈશ, તો જો ભેગું થાય એમ હશે તો મળશી આપણે, અને પાક્કું તમારી ઈચ્છા પૂરી કરવાની કોશિશ કરશી. માતાજીની દયાથી જ્યારે ચોટીલા આવશે ત્યારે મળશું. નેક્સ્ટ ક્વેશ્ચન, આખો દિવસ શું કરો છો તે બ્લોગ બનાવો. ઓકે, આખો મારા બ્લોગમાં એ જ હોય કે હું આખો દી શું કરું, કારણ કે હું બહાર તો ક્યાંય જાતી નથી, ઘરમાં ને ઘરમાં હું જે આખો દી કરતી હોય એ જ બ્લોગ તરીકે બનાવવું. અને બસ જો તમને એવું લાગતું હોય નહીં આવતું તો હું મારી પૂરી કોશિશ કરીશ કે વધારે બધું આવે અને બધું બતાવવાની કોશિશ કરીશ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન. ક્વેશ્ચન નથી, લખેલું છે ઓકે, વ્લોગ એક નંબર છે. હવે આ ભાઈ કે બેન કે જે કયા વ્લોગની વાત કરે ને મને નથી ખબર, પણ thank you so much, તમે મારી પ્રશંસા કરી એટલે. નેક્સ્ટ ક્વેશ્ચન, તમે તો બહુ ખારા છો. સિરિયસલી તમને એવું લાગ્યું છે કે હું બહુ ખારી હું? તો હું છું સાચે કા બહુ ખારી, ગુસ્સાવાળી. બટ મેં ઇન્સ્ટાગ્રામમાં કે યુટ્યુબમાં ક્યાંય એવું નાખ્યું નથી કે હું બહુ ગુસ્સાવાળી છું, બટ હવે તમે પણ કીધું હે તો હા, હું એક્સેપ્ટ કરું છું, હું બહુ ગુસ્સાવાળી છું. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્યાંથી છો તમે? ઘરેથી. ઘરેથી છું હું.
ઘર ભેગું થાને ભાઈ.
તો thank you so much. તમે બધાએ ઘણા બધા પ્રશ્ન પૂછ્યા અને મેં ઘણા બધાના જવાબ દીધા અને ઘણા બધા યુટ્યુબના મેં જોયા હતા, ઘણા બધા પ્રશ્ન હતા. તો મોસ્ટલી યુટ્યુબમાંથી એક પ્રશ્ન હંધાઈથી વધારે હતો કે તમારું ગામ કયું છે, તમે ક્યાં રહ્યો છો, એ જ પ્રશ્ન હંધાઈ કરતાં વધારે યુટ્યુબમાં પૂછાયેલો હતો. તો જે એનો જવાબ તમને બધાને કહી દઉં કે હું રાજકોટમાં રહું અને હું રાજકોટની છું. તો બસ આ જ છે, હું આ જ જગ્યાએ રાજકોટમાં જ રહું. બસ હવે એનાથી વધારે હું તમને ના કહી શકું, થોડુંક પર્સનલ છે એટલા માટે. તો બાકી તો બસ આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે અને I think તમને બધાના તમારા જવાબ મળી ગયા હશે. વિડીયો કેવો લાગ્યો જરાક કમેન્ટ બોક્સમાં કહેતા આવજો અને આમાં તમારો પૂછેલો પ્રશ્ન આવ્યો છે કે નથી આવ્યો એ જરાક કમેન્ટ કરતા આવજો. આવા નવા વિડીયો જોવા માટે કમેન્ટ કરતા આવજો, લાઈક કરી વારજો અને વિડીયો શેર કરી વારજો. અને જો ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે સબસ્ક્રાઈબ કરવાના તમારે એક રૂપિયો નથી થતો, બરાબર? ફ્રીમાં થઈ જાય છે. તો સબસ્ક્રાઈબ કરી વારો અને ફટાફટ એને 1K complete કરી વારો. મારે ખાલી 50 જ સબસ્ક્રાઈબર ઘટે, મારે 950 થઈ ગયા, 50 કરી વારો એટલે 1K complete થઈ જાય. ચાલો હું મળીશ તમને એક નવા વિડીયો સાથે, ત્યાં લગી બધાને bye bye, tata, see you, જય માતાજી.